Hello friends, good morning. Last લેક્ચરમાં આપણે અનુકૂલન વિશે અભ્યાસ કર્યો હતો. હવે આજે આપણે વસ્તીના સવિશેષ લક્ષણો વિશે અભ્યાસ કરવાના છે. બરાબર? સૌથી પહેલા આપણે જોઈએ તો પ્રકૃતિમાં આપણને કોઈ પણ જાતિના એક વ્યક્તિગત સજીવના દર્શન ભાગ્યે જ થાય છે. એટલે એનો મતલબ કે તમે એવી કોઈ પણ જગ્યા ન જોઈ હોય કે જ્યાં એક જ જાતિના સજીવ રહેતા હોય. દાખલા તરીકે આપણે જે જીવીએ છીએ તો આપણે ફક્ત મનુષ્ય જ નથી જીવતા, મનુષ્યની સાથે સાથે પ્રાણીઓ પણ હોય છે, પક્ષીઓ પણ હોય છે, કીટકો પણ હોય છે, વનસ્પતિઓ પણ હોય છે. તો આ બધા જ જાતિના સજીવો એકી સાથે રહેતા હોય. આપણે એવી કોઈ જગ્યા જોઈ નથી કે જ્યાં ફક્ત એક જ જાતિના સજીવો રહે. એટલે કે દાખલા તરીકે કોઈ એક વિસ્તાર હોય કે જ્યાં ફક્ત મનુષ્યો જ રહેતા હોય, કોઈ એક વિસ્તાર હોય કે જ્યાં ફક્ત પ્રાણીઓ જ રહેતા હોય, એવું તો આપણે જોયું નથી. બરાબર? એટલે પ્રકૃતિમાં એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે બધા જ સજીવો એકબીજા સાથે મળીને રહેતા હોય છે. એવું કોઈ પણ જગ્યા નથી કે જ્યાં કોઈ એક વ્યક્તિગત સજીવ જોવા મળે છે. બરાબર? પરંતુ તેમાંના કે મોટા ભાગના સારી રીતે વિકાસ પામેલા ભૌગોલિક વિસ્તારમાં સમૂહોમાં રહે છે. હા, પછી એ વાત પણ નક્કી છે કે હવામાનને આધારે અથવા તો આબોહવાને આધારે જાતિના સજીવોની સંખ્યામાં વધારો અને ઘટાડો હોઈ શકે. બરાબર? દાખલા તરીકે એન્ટાર્કટિકામાં ઓછી સંખ્યા, ધ્રુવ પ્રદેશમાં ઓછા માણસો, ઉષ્ણકટિબંધમાં વધારે. તેવી જ રીતે પ્રાણીઓ માટે પણ એ લાગુ પડે છે. બરાબર? એટલે ટૂંકમાં એવું છે કે બધા જ સજીવો હોય તો એકબીજા સાથે હળીમળીને રહે છે, પણ મોટા ભાગના સારી રીતે વિકાસ પામેલા ભૌગોલિક વિસ્તારના સમૂહોમાં વધારે રહેતા હોય છે. ચાલો, એક સરખા સ્ત્રોતો માટે ભાગીદારી કે સ્પર્ધા કરે છે. સ્પર્ધા સામાન્ય રીતે શેના માટે કરતા હોય છે? આપણે રહેઠાણ, પૈસા માટે કરતા હોય છે. જ્યારે પ્રાણીઓ જે છે એ સ્પર્ધા સામાન્ય રીતે પ્રજનન માટે કરતા હોય છે અને ખોરાક માટે કરતા હોય છે. બરાબર? પ્રાણીઓ જે મોટે ભાગેની જે સ્પર્ધા છે એ ખોરાક અને પ્રજનન માટે કરતા હોય છે. બરાબર? અને સ્પર્ધા કરે છે અને આંતર પ્રજનન કરે છે. સંભવિત રીતે આંતર પ્રજનન શબ્દ લિંગી પ્રજનન માટે સૂચિત છે. બરાબર? અલિંગી પ્રજનન માટે સ્પર્ધાની કોઈ જરૂરિયાત હોતી નથી, કારણ કે અલિંગી પ્રજનનના પરિણામ સ્વરૂપ ઉદ્ભવતા સજીવોના સમૂહને પણ પરિસ્થિતિકીય અભ્યાસના હેતુ માટે વસ્તી તરીકે જ માનવામાં આવે છે. બરાબર? ઓકે, તો લિંગી પ્રજનન કરતા જે પ્રાણીઓ છે એ ખોરાક અને પ્રજનન અને રહેઠાણ માટે સ્પર્ધા કરતા હોય છે. જ્યારે અલિંગી પ્રજનન કરતા પ્રાણીઓ એ ખોરાક માટે કરી શકે, પરંતુ પ્રજનન માટે એ તેઓ સ્પર્ધામાં ઉતરતા નથી. પરંતુ એને પણ એક વસ્તી તરીકે તો પરિસ્થિતિ વિદ્યામાં માનવામાં આવે છે. ચાલો, ભેજયુક્ત જમીનમાં બધા જ દરિયાઈ પક્ષીઓ, તેજાયેલા વસવાટમાં રહેતા ઉંદરો, વન ક્ષેત્રના સાગના વૃક્ષો કે સંવર્ધન પાત્રમાંના બેક્ટેરિયા તથા તળાવમાંના કમળના છોડવાઓ એ વસ્તીના ઉદાહરણ છે. તો આ ઉદાહરણો છે એટલે એનો મતલબ કે આ પણ એક પ્રકારના વસ્તી જ છે, બરાબર? ઓકે. વ્યક્તિગત સજીવ કે જે પરિવર્તિત પર્યાવરણનો સામનો કરે છે, બરાબર? વસ્તીના સ્તરે પ્રાકૃતિક પસંદગી દ્વારા ઈચ્છિત લક્ષણોને વિકસિત કરવાનું સંચાલન થાય છે. આપણને ખબર છે ડાર્વિનના સિદ્ધાંત મુજબ કે જે પ્રાણીઓ સ્પર્ધામાં ઉતરે છે અને પોતાના શરીરની અંદર ફેરફારો કરે છે, અનુકૂલિત થાય છે, તો જ તે બદલાતી પરિસ્થિતિ સામે ટકી રહે છે. જેઓ સ્પર્ધામાં ઉતરતા નથી અને પોતાના શરીરની અંદર ફેરફારો કરતા નથી બદલાતી પરિસ્થિતિ પ્રમાણે અથવા તો બદલાતા પર્યાવરણ સામે અનુકૂલિત કરતા નથી, એવા પ્રાણીઓનો નાશ થાય છે. આપણે જોયું છે કે ધોરણ 8થી આપણે ભણતા આવીએ છીએ કે ઘણા બધા પ્રાણીઓ નાશપ્રાય થાય છે. તેનું એક મુખ્ય કારણ આ પણ છે. વસ્તી પરિસ્થિતિ વિદ્યા એ પરિસ્થિતિ વિદ્યાનું એક મહત્વનું ક્ષેત્ર છે, બરાબર? એટલે પરિસ્થિતિ વિદ્યાનું મહત્વનું ક્ષેત્ર મુખ્ય વસ્તી પણ છે, કારણ કે પરિસ્થિતિ વિદ્યાને વસ્તી જનીન વિદ્યા અને ઉદ્વિકાસ સાથે જોડે છે, બરાબર? વસ્તી એ મહત્વનું અંગ છે પરિસ્થિતિ વિદ્યાનું, બરાબર? કારણ કે જનીન વિદ્યા સાથે સંકળાયેલું છે અને ઉદ્વિકાસ સાથે પણ સંકળાયેલું છે, બરાબર? ઓકે. વસ્તી ચોક્કસ લક્ષણો ધરાવે છે જે વ્યક્તિગત સજીવોમાં હોતા નથી. ધ્યાન રાખજો, એક વસ્તુ તો ધ્યાન આપણને ખબર હોવી જોઈએ કે સજીવો ભેગા મળીને વસ્તી બને છે, એટલે કે સજીવોમાં જે વ્યક્તિગત લક્ષણો હોય એ વસ્તીમાં હોય એવું જરૂરી નથી. વસ્તીના ચોક્કસ લક્ષણો હોય છે જે સજીવોમાં હોતા નથી, બરાબર? દાખલા તરીકે વ્યક્તિગત સજીવ જન્મે છે અને મૃત્યુ પામે છે, જે પરંતુ વસ્તીનો જન્મદર અને મૃત્યુદર હોય છે. બંનેમાં બહુ મોટો સિમ્પલ ભેદ આપણને સમજ પડી ગઈ કે વ્યક્તિગત સજીવ જન્મે છે અને મૃત્યુ પામે છે, એટલે કે તે સજીવ પૂરતું સીમિત છે, વ્યક્તિગત સજીવ પોતાના પૂરતા જ મર્યાદિત છે, સીમિત છે. પરંતુ વસ્તીનો શું થાય છે? જન્મદર થાય છે અને મૃત્યુદર થાય છે.
બરાબર? એટલે જન્મદર અને મૃત્યુદર એ વ્યક્તિગત સજીવનું લક્ષણ નથી, બરાબર? કારણ કે વ્યક્તિગત સજીવનો જન્મ પણ થાય છે અને મૃત્યુ થાય છે, અને એને આધારે વસ્તીનો જન્મદર અને મૃત્યુદર થાય છે. વસ્તીમાં દર ક્રમશઃ પ્રતિ વ્યક્તિ જન્મદર અને મૃત્યુદર ઉલ્લેખાય છે. તેથી આ દરને વસ્તીના સભ્યોની સાપેક્ષની સંખ્યામાં થતા ફેરફારના સ્વરૂપે આપણે પ્રદર્શિત કરી શકીએ છીએ. બરાબર? દર આપણને ખબર છે કે વસ્તી ગીચતા, વસ્તી ગણતરી આપણા દેશની અંદર કરવામાં આવે છે. કેટલા વર્ષે કરવામાં આવે છે? દર 10 વર્ષે મનુષ્યની વસ્તી ગણતરી કરવામાં આવે છે. એ જ રીતે પ્રાણીઓની પણ ગણતરી કરવામાં આવે છે. પ્રાણીઓની પણ ગણતરી કરવામાં આવે છે. ધ્યાન રાખજો, ઘણી વખત તમે જુઓ તો સિંહોની સંખ્યા આટલી, વાઘની સંખ્યા આટલી, તો પ્રાણીઓની પણ આ રીતે વસ્તી કરવામાં આવે છે અને મનુષ્યની પણ વસ્તી ગણતરી કરવામાં આવે છે. એને આધારે કેટલો જન્મદર છે અને કેટલો મૃત્યુદર છે એ નક્કી કરી શકાય છે. એક તમને ઉદાહરણ આપેલું છે. જો કોઈ તળાવમાં પાછલા વર્ષોમાં કમળના 20 છોડ હતા અને પ્રજનન દરમિયાન 8 નવા છોડ ઉમેરાયા, એટલે ટોટલ કેટલા થયા? 28. તો વર્તમાન સમયમાં એની વસ્તી કેટલી થઈ? 28. તો એના જન્મદરને 8 ભાગ્યા 28 વડે ભાગવાથી 0.4 સંતતિ પ્રતિ કમળ પ્રતિ વર્ષે હિસાબથી ગણતરી કરી શકાય. એટલે કે આ વર્ષે જો 8 છોડ ઉમેરા હોય તો ટોટલી જન્મદર કેટલો થયો? જન્મદર 0.4, બરાબર? 0.4 વર્ષ દરમિયાન આપણે ગણી શકીએ છીએ, બરાબર? એવું જ એક બીજું ઉદાહરણ છે કે જેમાં મૃત્યુદર છે કે જો પ્રયોગશાળામાં કુલ 40 ફળમાખીઓમાંથી 4 વ્યક્તિગત ફળમાખીઓ ચોક્કસ સમયાંતરે અથવા અઠવાડિયા દરમિયાન મૃત્યુ પામે છે, તો આ દરમિયાન વસ્તીમાં મૃત્યુદર 4, 40માંથી 4 ઓછી થઈ એટલે 4 ભાગ્યા 40, તો એનો શું થયો? મૃત્યુદર. તો એનો મૃત્યુદર કેવો છે? 0.1 વ્યક્તિગત પ્રતિ ફળમાખી પ્રતિ અઠવાડિયે પ્રમાણે કહેવાય છે. તમે ઘણી વખત હમણાં તો મોટે ભાગે આપણે જોઈએ છીએ ન્યૂઝમાં સારા થવાનો દર કેટલો છે, મૃત્યુ દર કેટલો છે જોઈએ છે આપણે કોરોના સમયની અંદર ન્યૂઝમાં પણ જોઈએ છે. આટલા દર્દીઓ આવ્યા, આટલા દર્દી સારા થયા, આટલા દર્દી મૃત્યુ પામ્યા. એની આધારે કહે છે કે સારા થવાનો રેશિયો કેટલો છે, મૃત્યુ પામવાનો રેશિયો કેટલો છે, તો એ બધું આને આધારે નક્કી થતું હોય છે. બરાબર? ઓકે, ચાલો.
વસ્તીનું બીજું લક્ષણ છે લિંગ પ્રમાણ. લિંગ પ્રમાણ એટલે કે જાતિ, નર અને માદા. નરનું પ્રમાણ કેટલું અને માદાનું પ્રમાણ કેટલું, પુરુષ અને સ્ત્રીનું પ્રમાણ. વ્યક્તિગત સજીવ નર અથવા માદા બંનેમાંથી એક છે, પરંતુ તે વસ્તીનું લિંગ પ્રમાણ હોય છે. જેમ કે વસ્તીના 60% માદા છે, 40% નર છે, અથવા તો 40% નર છે, 60% માદા છે. આ રીતનું એક લિંગ પ્રમાણ નક્કી થાય છે. કોઈ આપેલ સમયે વસ્તી જુદી જુદી વયના વ્યક્તિગત સજીવોના સંગઠનથી બનતી હોય છે. સામાન્ય રીતે જુદી જુદી વયના પ્રમાણે પણ નક્કી થાય છે. પૂર્વ પ્રજનનક્ષમ, પ્રજનનક્ષમ અને પશ્ચ પ્રજનનક્ષમ. પૂર્વ પ્રજનનક્ષમ એટલે કે 18 વર્ષથી નીચેના, પ્રજનનક્ષમ એટલે 18 વર્ષથી ઉંમરના કે જે સંતતિ ઉત્પન્ન કરી શકવાના છે, અને પશ્ચ પ્રજનન વય એટલે કે વૃદ્ધો, બરાબર? એને આધારે પણ વસ્તીની પિરામિડ થઈ શકે છે. જો વસ્તી માટે વય વિતરણ આપેલા વય અને વય જૂથના વ્યક્તિગત સજીવોની ટકાવારીની રૂપરેખા દોરવામાં આવે તો તેમના પરિણામ સ્વરૂપ બનતી સંરચનાને આપણે વય પિરામિડ કહીએ છીએ. દાખલા તરીકે આપણે એક આ ત્રણ વય પિરામિડ છે. પહેલો પિરામિડ છે વિસ્તારિત વસ્તી, વધતી, અહીંયા વસ્તી છે, વધતી વસ્તી, બરાબર? બીજી સ્થાયી વસ્તી અને ત્રીજી ઘટતી વસ્તી. હવે તમે જોઈ શકો છો અહીંયા પૂર્વ પ્રજનનક્ષમ સજીવોની સંખ્યા વધારે છે અને પશ્ચ પ્રજનનક્ષમ સજીવોની સંખ્યા ઓછી, બરાબર? તો જ્યારે પૂર્વ પ્રજનનક્ષમ સજીવોની વસ્તી વધારે હોય તો વસ્તીનો જે આલેખ છે એ વધે છે, બરાબર? હવે તમે જુઓ કે પ્રજનનક્ષમ સજીવો અને પૂર્વ પ્રજનનક્ષમ સજીવો એની સંખ્યા જો સરખી હોય તો એવો આલેખને આપણે સ્થાયી આલેખ કહીએ છીએ, બરાબર? પણ જ્યારે પ્રજનનક્ષમ સજીવોની સંખ્યા કરતા પૂર્વ પ્રજનનક્ષમ સજીવોની સંખ્યા ઓછી, બરાબર, ઓછી, તો ટૂંકમાં આના જે આ જે આલેખ છે એ કોના પર ડિપેન્ડન્ટ વધારે હોય છે? પૂર્વ પ્રજનનક્ષમ સજીવોની સંખ્યા આધારે. જો પૂર્વ પ્રજનનક્ષમ સજીવોની સંખ્યા પશ્ચ પ્રજનન અને પ્રજનનક્ષમ કરતા વધારે હોય તો એવી વસ્તી વધે છે. જ્યારે પૂર્વ પ્રજનનક્ષમ અને પ્રજનનક્ષમ સજીવોની સંખ્યા એક સરખી હોય તો ત્યારે સ્થાયી વસ્તી હોય છે. જ્યારે પ્રજનનક્ષમ સજીવો કરતા પૂર્વ પ્રજનનક્ષમ સજીવોની સંખ્યા ઓછી હોય તો ત્યારે એ વય પિરામિડ કેવો થાય છે? ઘટે છે. એમસીક્યુમાં વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખવાનું, બરાબર? ઓકે, ચાલો આગળ.
માનવ વસ્તી માટે વય પિરામિડો સામાન્ય રીતે સંયુક્ત આલેખમાં નર અને માદાનું વય વિતરણ પણ દર્શાવે છે. પિરામિડનો આકાર વસ્તી વૃદ્ધિ સ્થિતિ પ્રતિબિંબિત કરે છે. એ વધી રહી છે, બીમાં સ્થાયી છે અને સી ઘટી રહી છે. હવે કેવી રીતે વધે છે, કેવી રીતે ઘટે છે અને કેવી રીતે સ્થાયી છે એ તમને શરતો મેં સમજાવ્યું છે. વસ્તીનું કદ એ નિવાસસ્થાન તેની સ્થિતિ વિશે આપણને ઘણું બધું કહી જાય છે. બરાબર? ઓકે, ચાલો હવે આગળ આપણે જોવાના છે. વસ્તીમાં આપણી ઈચ્છા મુજબ ગમે તે પરિસ્થિતિકીય પ્રક્રિયાઓની શોધખોળ કે તપાસ કરીએ, પછી ભલે તે બીજી જાતિઓ સાથે સ્પર્ધાનું પરિણામ હોય, પરભક્ષીનો પ્રભાવ હોય, જંતુનાશક વપરાશની અસર હોય, બરાબર? એટલે વસ્તી ઘટવા માટે અને વસ્તી વધવા માટે ઘણા બધા કારણો હોઈ શકે છે. દાખલા તરીકે તમે જુઓ તો સ્પર્ધાને કારણે એક જાતિ અને બીજી જાતિ, સ્પર્ધા ક્યારે થાય કે જ્યારે કોઈ એક જાતિ બીજી જાતિનું ભક્ષણ કરતું હોય છે, બરાબર? તો જ્યારે ભક્ષણ કરતું હોય છે ત્યારે સ્પર્ધા થતી હોય છે. દાખલા તરીકે સિંહ અને હરણની વાત કરીએ તો એમાં સ્પર્ધા કેવી રીતે થાય? તો ખોરાકના માટે થતી હોય છે. જો સિંહ હરણને ખાતો જ રહેતો હોય તો હરણોની સંખ્યા ઘટી જાય, બરાબર? આ એક તમે ઉદાહરણ છે. તો સ્પર્ધાને કારણે વસ્તીમાં વધારો અને ઘટાડો થઈ શકે છે. પરભક્ષી એ પણ એ જ રીતે આવે છે કે કોઈ એક સજીવ બીજા સજીવને મારીને ખાતો હોય તો તે સજીવની સંખ્યા ઘટતી જતી હોય છે, બરાબર? ઓકે. આ ઉપરાંત જંતુનાશકના વપરાશની અસર હોય તો એને કારણે વનસ્પતિની સંખ્યામાં ઘટાડો થઈ શકતો હોય, બરાબર? અથવા તો વનસ્પતિની સંખ્યામાં વધારો અને કીટકોની સંખ્યામાં ઘટાડો થઈ શકતો હોય, બરાબર? તો આ બધા કારણે તેનું મૂલ્યાંકન હંમેશા વસ્તીના કદમાં થતા કોઈ પરિવર્તનના સંદર્ભમાં જ કરીએ છીએ. પ્રકૃતિમાં વસ્તીના કદની કોઈ પણ વર્ષમાં આટલી ઓછી સંખ્યા 10થી પણ ઓછી કે ખૂબ જ વધારેમાં વધારે લાખોમાં જઈ શકે છે, બરાબર? ઓકે. ભરતપુરના ભેજયુક્ત વિસ્તારમાં સાઇબેરિયન સારસની સંખ્યા 10થી પણ ઓછી થઈ શકે છે અને તળાવમાં ક્લેમિડોમોનાસની લીલની સંખ્યા લાખોમાં પણ થઈ શકે છે, એટલે વધી પણ શકે છે અને ઓછી પણ થઈ શકે છે. વસ્તીનું જે કદ છે, વધુ તકનીકી રીતે જોઈએ તો વસ્તી ગીચતાના દરજ્જા તરીકે ઓળખાય છે. એ આવશ્યક નથી કે વસ્તીને માત્ર સંખ્યાની રીતમાં જ માપી શકાય, તેમ છતાં સંખ્યાની રીતે જ આપણે માપીએ છીએ. વસ્તી ગીચતાનું સૌથી યોગ્ય અને ઉચિત માપ સામાન્ય રીતે એની સંખ્યા જ છે, બરાબર? ઓકે, એટલે સિમ્પલ કે વસ્તી વધારો કે વસ્તી ઘટાડો એ જે માપવા માટે આપણે હંમેશા વસ્તી ગીચતા માટે સંખ્યાનો જ ઉપયોગ કરીએ છે. કેટલાક કિસ્સાઓમાં તે અર્થહીન પણ છે અથવા તેનું નિર્ધારણ કરવું મુશ્કેલ છે. દાખલા તરીકે કોઈ પણ વિસ્તારમાં જો 200 ગાજર ઘાસના છોડ છે, પરંતુ એ જ વિસ્તારમાં મોટી છત્ર છાયા ધરાવતું ફક્ત એક વિશાળ વિશાળ વટવૃક્ષ પણ છે, તો એમ કહીએ કે ગાજર ઘાસને પ્રમાણમાં સાપેક્ષ વટવૃક્ષની સંખ્યા ઓછી છે. બરાબર? ભલે તે એરિયા વધારે રોકે છે અને ગાજર ઘાસ એ વિસ્તાર ઓછો રોકે છે, પણ ગાજર ઘાસને આપણે ગણતરીમાં વધારે સંખ્યામાં લઈ શકીએ અને વિશાળ એક વૃક્ષને ફક્ત એક જ સંખ્યામાં લઈ શકીએ છીએ. બરાબર? ગીચતા એ વૃક્ષોની સંખ્યા ભલે એક જ છે, પણ એરિયા અથવા તો ક્ષેત્રફળ તે વૃક્ષે વધારે રોકેલું હોય, બરાબર, તેમ છતાં સંખ્યા પ્રમાણે તે ફક્ત એક જ ઝાડ થાય છે, જ્યારે ગાજર ઘાસ ઘણી બધી સંખ્યામાં થાય છે. બરાબર? ઓકે. એટલે કે સમાજમાં વટવૃક્ષની ગંજાવર ભૂમિકા એ અવગણવા બરાબર થાય છે. એકદમ ગાજર ઘાસની સાપેક્ષમાં એની સંખ્યા ખૂબ જ ઓછી છે એમ આપણે કહી શકીએ. ચાલો, આવા કિસ્સાઓમાં ટકાવારી આવરણ કે જૈવભાર, જૈવભાર એટલે એનો માસ, એનો વિસ્તાર, જૈવભાર એટલે બાયોમાસ, તો એનો બાયોમાસ એ વસ્તીના કદનું વધુ અર્થપૂર્ણ માપન છે. બરાબર? તો આવી જ્યારે તકલીફ થતી હોય તો ત્યારે બાયોમાસ એ વસ્તીના કદનું વધુ અર્થપૂર્ણ માપન છે. જો વસ્તી ખૂબ જ વિશાળ હોય અને ગણતરી અસંભવ છે અને ગણતરીમાં વધુ સમય લાગે એવું હોય તો એની કુલ સંખ્યા એ સરળતાથી અપનાવવા યોગ્ય માપન નથી, તેવા સંજોગોમાં સંભાવના કરવામાં આવે છે. ક્યારેક ચોક્કસ પરિસ્થિતિ કે સંસાધનો માટે નિરપેક્ષ વસ્તી ગીચતા જાણવાની આવશ્યકતા હોતી નથી, તો ત્યારે સાપેક્ષ ગીચતાથી પણ આ ઉદ્દેશ્યની પૂર્તિ કરી શકાય છે અને નિષ્પક્ષતાથી એનું કામ ચલાવી શકાય. દાખલા તરીકે પ્રતિ પાસ દીઠ પકડવામાં આવેલી માછલીઓની સંખ્યા એ તળાવમાં તેની કુલ વસ્તી ગીચતાનું સારું પર્યાપ્ત માપન છે. એટલે આટલા વિસ્તારમાં જો આટલી માછલી છે તો એને આધારે પૂરા તળાવની અંદર કેટલી માછલી છે એનો આપણે અંદાજો લગાવી શકીએ છીએ. બરાબર? આપણે વાસ્તવિક રીતે ગણતરી કર્યા વગર પણ કે જોયા વગર પણ પરોક્ષ રીતે વસ્તીના કદનો અંદાજો લગાવવાની આ ઉપકૃતતા કરીએ છે. દાખલા તરીકે આપણા રાષ્ટ્રીય ઉદ્યાન નેશનલ પાર્ક, વાઘ આરક્ષણ ક્ષેત્રમાં વાઘની વસ્તી ગણતરી ઘણીવાર તેના પગલાંની નિશાનીઓ અને તેની મળગુટિકાઓને આધારે પણ થતું હોય છે. તો આ વિદ્યાર્થી મિત્રો વસ્તીના કેટલાક લક્ષણો છે. બરાબર? ઓકે, આ રીતે વસ્તી ગીચતા નક્કી થાય છે. વસ્તીના લક્ષણમાં મુખ્યત્વે જન્મદર અને મૃત્યુદર આ જે છે એ વસ્તીના મુખ્ય લક્ષણો છે.